talaja તાલુકાના ગોપનાથ પીથલપુર વચ્ચે અકસ્માત સર્જાતા એકનું મોત થયું. તળાજા પંથકમાં રસ્તે રઝળતા પશુના કારણે એકનું મોત થયેલ હોવાની ઘટના સામે આવી છે. આ બનાવની પ્રાપ્ત થતી માહિતી અનુસાર તળાજા તાલુકાના ગોપનાથ તરફથી આવી રહેલ બાઇક ચાલકને આખલો વચ્ચે પડતા અકસ્માત થયો હતો. ગોપનાથ પીથલપુર વચ્ચે આ અકસ્માતની ઘટના બની હતી, જેમાં મહેશભાઈ ભરતભાઈ ઢાપા, ઉંમર વર્ષ બત્રીસ નામના યુવાનને ગંભીર ઈજા થતાં તેમને તાત્કાલિક તળાજા સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવતા ફરજ પરના તબીબે તપાસી અને મૃત જાહેર કર્યા હતા. આ યુવાનના મોતને લઈને શોક છવાયો હતો. Report by Dharamsinh Moladiya, Talaja, S B news, Bhavnagar.